હેલો બાળકો, કેમ છો? આજે આપણે ધોરણ નવમાં સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણ એનો દાખલા નંબર બે એનો ત્રીજો દાખલો છે શીખવાના છીએ. ચલો, હવે એની અંદર આપણને કહે છે કે ભાઈ આપેલ બહુપદી જી ઓફ એક્સ એ આપેલ બહુપદી પી ઓફ એક્સનો એક અવયવ છે કે નહીં તે અવયવ પ્રમેય પરથી ચેક કરવાનો. અવયવ ચેક કરવા માટે શું કરવાનું? તો કે આપણે અહીંયા જી ઓફ એક્સનો અવયવ ચેક કરવો છે, એટલે એમાંથી સૌથી પહેલાં તો આપણે એક્સની કિંમત છે શોધી લઈએ અને એ એક્સની કિંમત છે એ પી ઓફ એક્સમાં મૂકવાની. જો જવાબ ઝીરો આવી જાય તો અવયવ હોય, બાકી અવયવ હોય નહીં. યસ, ચાલો તો હવે સૌથી પહેલાં આપણે જી ઓફ એક્સ છે એમાંથી આપણે કિંમત શોધી લઈએ. ચલો હવે લખીએ ઉકેલમાં અવયવ જી ઓફ એક્સ બરાબર એક્સ માઇનસ ત્રણ માટે એક્સ માઇનસ ત્રણ બરાબર ઝીરો. માઇનસ ત્રણ સામે જશે એટલે પ્લસ ત્રણ થઈ જશે, એટલે એક્સ બરાબર પ્લસ ત્રણ આપણને મળશે. ચલો હવે પી ઓફ એક્સમાં આપણે એક્સ બરાબર પ્લસ ત્રણ મૂકવાનું છે, એટલે પી ઓફ એક્સ લખી નાખીએ પહેલાં તો પી ઓફ એક્સ બરાબર એક્સનો ઘન માઇનસ ચાર એક્સનો વર્ગ પ્લસ એક્સ પ્લસ છ અને અહીંયા એક્સ બરાબર ત્રણ મૂકતા, એટલે જ્યાં જ્યાં એક્સ છે ત્યાં આપણે બધી જગ્યાએ શું મૂકી દઈએ? ત્રણ મૂકી દઈએ. ચલો હવે અહીંયા પી ઓફ ત્રણ બરાબર ત્રણનો ઘન માઇનસ ચાર કૌંસમાં ત્રણનો વર્ગ પ્લસ ત્રણ પ્લસ છ. ચલો હવે કિંમત મૂકીએ. ત્રણનો ઘન એટલે શું થાય? તો કે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ એટલે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ વખત ત્રણ તેરી નવ, નવ તેરી સત્યાવીસ. યસ, એટલે કે અહીંયા ત્રણનો ઘન સત્યાવીસ થયો. પછી માઇનસ ચાર ત્રણનો વર્ગ, ત્રણનો વર્ગ એટલે ત્રણ ગુણ્યા ત્રણ અને ત્રણ તેરી નવ. યસ, એટલે કે અહીંયા બ્રેકેટમાં આપણે નવ લખી નાખીએ, પ્લસ ત્રણ અને છ, છ અને ત્રણ નવ. ચાલો હવે સાદુરૂપ આપીએ તો કે હવે અહીંયા જે નવ અને ચાર છે એ બંનેનો આપણે ગુણાકાર કરી દઈએ. પહેલું અને છેલ્લું સ્ટેપ છે આપણે એમને એમ રહેવા દઈએ, મતલબ કે સત્યાવીસ એમના એમ, નવ ચોક છત્રીસ પ્લસ નવ. ચાલો હવે અહીંયા જે સત્યાવીસ છે એમાંથી છત્રીસ બાદ કરીએ અથવા છત્રીસમાંથી સત્યાવીસ બાદ કરીએ, કારણ કે સત્યાવીસ છે નાની સંખ્યા છે એટલે છત્રીસમાંથી સત્યાવીસ બાદ કરી દઈએ. પછી જે મોટા પદની નિશાની છે મૂકશું, કારણ કે મોટું પદ છત્રીસ છે એટલે નિશાની ઓબ્વિયસ વસ્તુ છે કે એ માઇનસની જવાની છે. છત્રીસમાંથી સત્યાવીસ બાદ કરી દઈએ એટલે નવ આવશે, એટલે કે અહીંયા માઇનસ નવ, પાછળ પ્લસ નવ છે એમને એમ છે. નવ અને નવ પ્લસ માઇનસ ઝીરો થઈ જશે, એટલે અહીંયા જે પી ઓફ ત્રણ એનો જવાબ ઝીરો મળે. એટલે આનો અર્થ શું થાય? તો કે ભાઈ જે જી ઓફ એક્સ છે એ પી ઓફ એક્સનો એક અવયવ છે, પી ઓફ એક્સનો એક અવયવ છે. યસ, એટલે અહીંયા દાખલો છે એ પૂર્ણ થાય છે. Thank you બાળકો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ દાખલા સાથે.